દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો ભાવનગર ખાતે ઈદની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી સમગ્ર વિશ્વને સદભાવના, એકતા, શાંતિ અને સ્ત્રી સન્માનનો સંદેશો આપનાર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સાહેબના જન્મદિન ઈદોની ઈદે મિલાદની નબીની ભાવનગરના ચાવડી ગેટ પાવર હાઉસ પાસેથી જુલુસ પસાર થઈ ભાવનગરના અન્ય માર્ગોમાં ફરી સમગ્ર શહેરમાં ભારે શાનો શોકત, આન બાન શાનથી ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી અને ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને નબી સાહેબના જન્મદિવસની યાદમાં નીકળતા આ જુલુસમાં દરેક મુસ્લિમ બિરાદરોને જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં ભાવનગર પોલીસ પ્રશાસન તરફથી ખૂબ જ સાથ અને સહકાર આપવામાં આવેલ, જે બાબતે કમિટીના આગેવાનોએ પોલીસ પ્રશાસનનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ગિરીશભાઈ સરવૈયા, ભાવનગર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.